ધ્યાન આપ્યું હોત ને પૈસાની સામે આ દશરથદાને હો. આ દશરથદાને જો પૈસાની સામે ધ્યાન આપ્યું હોત ને તો દશરથદાનની ગઢવીની ઘરે 4 રેન્જ રોવર પડી હોત.
આમો.
એ 4 રેન્જ રોવર અમને નથી જોતી, તમારો પડકારો જોઈએ છે. તમારો પડકારો અમને જીવાડી દે છે. અને હું દાદા ક્ષેત્રપાલના સાક્ષીએ કહું છું, માં વડેચીના સાક્ષીએ કહું છું કે આજ સુધી આ મારા વાવ થરાદના કોઈ પણ રાજપૂતો નહીં, કોઈ પણ વ્યક્તિએ ફોન કર્યો કે દશરથદાન પ્રોગ્રામમાં આવવું છે, તેથી વાવ થરાદમાં પ્રોગ્રામ હોય દશરથદાન ગઢવીએ કોઈ પેમેન્ટ નથી નક્કી કર્યું સાહેબ હો. બાકી નક્કી કરવા બેઠા હોત ને તો આજે અમે 5.5 લાખ રૂપિયા લઈ શકીએ છીએ હો. કેમ કે 5.5 લાખ લેવા વાળા ન કરીએ કે ને એવું અમે કરી ચૂક્યા છીએ. પડકારામાં મોડા ન રહેતા. સાંભળજો, દુનિયામાં ગાયો ગવત્રીઓ માટે થઈ, ધર્મ માટે થઈ, બેન બેન દીકરીઓ માટે થઈ અને મહેશભાઈ જેને પ્રાણની આહુતિ આપી છે ને એ બધા વીર પુરુષોને દશરથદાન ગઢવી સ્ટેજની માથેથી સો સો સલામો કરે છે. પણ કદાચ મારી દ્રષ્ટિએ સૌથી વધારે મંદિર હોય ને તો સાહેબ એ વછરાજ સોલંકીના મંદિરો સૌથી વધુ છે સાહેબ. કારણ કે કોઈને યુદ્ધના મેદાનની માલિકો એમની બેને મૂક્યા.